નમસ્તે મિત્રો, શિયાળામાં એક એવી રેસીપી બનાવીશું જે માત્ર સ્વાદમાં નહીં પરંતુ હેલ્થ માટે પણ ખૂબ જ ગુણકારી છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આજે બનાવીશું ગરમા ગરમ અને ન્યુટ્રિશન થી ભરપૂર Millet હલવો, જેને ઘરમાં પૂરા પરિવાર સાથે બેસીને હલવાની મજા માણી શકશો.
This dessert is ready to enjoy. Mmm, it is so delicious.
મિલેટ હલવો બનાવવા માટે પોણો બાઉલ ઘી લેશું, જેને કડાઈમાં નાખીને ગરમ થવા દેશું. ઘી ગરમ થાય એટલે તેમાં જે બાઉલથી ઘી લીધું હતું એ જ માપથી એક બાઉલ બાજરાનો લોટ ચારીને ઘીમાં નાખીશું. લોટ મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ એક મિનિટ માટે મીડિયમ રાખીશું ને પછી ગેસની ફ્લેમ ધીમી કરી દેશું, જેનાથી લોટ શેકતી વખતે નીચેથી બળી ના જાય. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ ઘી છૂટું પડતું જશે. તો ધીમે ધીમે લોટને શેકતા પૂરી નવ મિનિટ થઈ ગઈ છે. તો લોટમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને લોટનું ટેક્સચર એકદમ દાણેદાર થઈ ગયું છે. એવું લાગે છે કે આપણે સૂજી શેકી હોય એવું દાણેદાર છે અને લોટમાંથી સુગંધ પણ આવી રહી છે. તો જે માપથી ઘી અને લોટ લીધો હતો એ જ માપથી બે બાઉલ ગરમ પાણી ઉમેરીશું. અહીં આપણે ફક્ત ગરમ જ પાણી ઉમેરીશું અને સરખી રીતે લોટને હલાવી લેશું. હવે પોણો બાઉલ જેગરી પાવડર નાખીશું. જો તમારી પાસે જેગરી પાવડર ન હોય તો ગોળ પણ લઈ શકો છો. તો બધાને સરખી રીતે મિક્સ કરી લેશું. અને જો તમારે હલવો વધુ મીઠો જોતો હોય તો પોણો બાઉલની જગ્યાએ એક બાઉલ ગોળ લેશું. તો બસ, હલવો બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી મનપસંદીદા ડ્રાય ફ્રૂટ્સ નાખીશું, થોડો સૂંઠ પાવડર અને એલચી પાવડર ઉમેરીને મિક્સ કરી લેશું. આ હલવો શિયાળા દરમિયાન ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે ગરમા ગરમ એવો મિલેટ હલવો, જે શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. તો બાઉલમાં નીકાળી ઉપરથી ડ્રાય ફ્રૂટ્સની કતરણ ઉમેરી પૂરા પરિવાર સાથે એન્જોય કરીશું. એકદમ હેલ્ધી અને ટેસ્ટી. તો આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારો હલવો કેવો બન્યો. ફરી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે ઝેસ્ટી રેસિપીસમાં.